અને ગામનો સાથ સહકાર સારો છે, મોટાનો પછી નાના જુવાનરાવનો બધાનો ગામ રામાપીર પ્રત્યે ભાવ બહુ ગામના વતન છે અને બહારના વતન વધારે છે, બહારના બહુ આવે છે. માનતા રાખે પીર, સંતાન ન હોય ને સંતાન પણ થાય છે. ડોક્ટર એમ કહે છે કે આ રોગ તમને નહીં મટે, તો દાદાને એમ કે દાદા હું ખાલીને તારા દર્શને આવીશ કે અથવા એક દીવો વાંચીશ તો પણ માણસો એ રીતે હાજા થઈ જાય છે. અને દેજ બાપાએ વાત કરી, દેજ બાપા કે ભાઈ તમે અહીંયા જમીન આપો તમારા વાળા, તો અમારે અહીંયા ભાઈ રામાપીરનું મંદિર બનાવવું છે કે. એટલે પછી ગામના સાથ સહકાર આપ્યો. ગામના કે જો દેજ દાદા તમારે મંદિર બનાવવું હોય તો અમે અમારી જમીન તમને એમના મંદિર લેખે આપવા તૈયાર છે કે. એટલે ગામના અહીંયા જમીન આપી.
જય રામાપીર દર્શક મિત્રો, આજે હું આવી ગયો છું રામાપીરના ગામ એવા ભીમગઢ ગામે રામાપીરના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ રામાપીરના અને જણાવીશ કે આ રામાપીરનું ગામ એવું ભીમગઢ ગામ ક્યાં આવેલું છે. તો ચાલો દર્શન કરીએ રામાપીરના. ચાલો દર્શન કરીએ ભીમગઢના પીર એવા રામાપીરના. મિત્રો, અહીં દર અંજવાળી બીજે હજારો ભક્તો રામાપીરના દર્શને આવે છે અને રામાપીર એમની મનોકામના પૂર્ણ કરે છે. અહીં આસપાસના ગામના લોકોને, ચોટીલાના લોકો તો અને રામાપીરના ભીમગઢ તરીકે પણ ઓળખે છે. ઘણા લોકો તો નવું રણુજા પણ કહે છે. મિત્રો, એ મંદિરમાં ઘણા બધા રામાપીરના પ્રસાદ દર્શાવેલા આવ્યા છે, આપણે એમના પણ દર્શન કરીશું. આગળ તો મંદિરનો ઇતિહાસ જણાવવાની પણ આપણે કોશિશ કરીશું. અહીં દર અંજવાળે બીજે મહાપ્રસાદનું આયોજન હોય છે. અહીં મંદિરે આવતા ભક્તોને પ્રસાદ જમાડવામાં આવે છે. મિત્રો, અહીં રામાપીરના ભગત એવા દેવજી બાપા, તેમના શરણ કમળની પણ સ્થાપના કરેલ છે, આપણે તેમના પણ દર્શન કરીશું.
મિત્રો, મંદિરમાં શ્રીફળ ધરી ત્યારબાદ અહીંયા વધારવાનું હોય છે. અહીં બાજુમાં જ દેવજી બાપાના શરણ કમળની સ્થાપના કરેલ છે. આપણે ત્યાં દર્શન કરીશું. મિત્રો, દેવજી બાપા પહેલા રામ મંડળ રમતા ત્યારે રામાપીરના ભુવા હતા. મિત્રો, મંદિર નિર્માણ સમયે જ આ વૃક્ષોનું રોપણ કરેલું, અત્યારે મોટું જંગલ બની ગયું છે. મિત્રો, મંદિર નિર્માણમાં દેવજી બાપા, ગામના લોકો, રામા મંડળના સભ્યો બધાનું યોગદાન છે. તો મિત્રો, અહીં આપણે લાઈવ ચણાની પ્રસાદી બને છે તે બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, એટલા માટે બતાવું છું કે આ ચણાની પ્રસાદી છે એ ખાસ છે. એ આસપાસ ગામમાં ક્યાંય આવી ચણાની પ્રસાદી બનતી નથી, એટલા માટે બતાવું છું. મિત્રો, પ્રસાદી બનાવે છે જયંતિભાઈ કોરાણી અને ચેલા બાપા ઝાંપડિયા. મિત્રો, લાઈવ એટલા માટે બતાવું છું કે આ ચણાની પ્રસાદી બીજી ક્યાંય આવી બનતી નથી. પ્રસાદમાં તો ગુંદી ગાંઠિયા અને ખીર બનેલ તૈયાર છે. આ છે મંદિરનું રસોડું. ચણાની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, અહીં રામા મંડળના સભ્યો, ગામના લોકો રામાપીરનું સેવા કાર્યમાં સાથે મળી અને રામાપીરની સેવા કરે છે.
અહીં મંદિરે આવતા ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો, અહીં અંજવાળી બીજે આવતા ભક્તો માટે સાંજ સુધી પ્રસાદ ચાલુ જ હોય છે.
મારું નામ મનુભાઈ બચ્ચુભાઈ ચાંપડિયા, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે ગામની અંદર પેલા રામાપીરનું મંડળ ચાલુ હતું. દેશી ભાષામાં એને આખ્યાન કહેતા અમારે ગામડાના લોકો, આપણે અહીં કે અમારે એ આખ્યાન રમતા હતા. અને એમાં દેવજી બાપા કરીને ભુવા હતા, દેવજીભાઈ ઝીંઝરિયા એમનું નામ આખું. પછી એમને એવું થયું, એ ભુવા હતા એટલે કે આપણે આ મંડળ રમત રમત રમવા જે કાંઈ પૈસા આવે એનું આપણે એક મંદિર દાદાનું બનાવવું છે. પછી એમના એ મંડળ 17 વર્ષ રમ્યા અને એ મંડળ પછી બંધ થઈ ગયું, પણ મંદિર થયું નહીં. પછી પાછું 17 વર્ષ બંધ પડ્યું. પછી પાછું દાદાની દયાથી જુવાનડામાં દાદાએ દેવજી બાપાએ વાત કરી એટલે ભાવ જાગ્યો અને પછી પાછું મંડળ ચાલુ કર્યું. ત્યારે મારી નાની ઉંમર હતી અને મંડળમાં અમે બધા નાના નાના જ હતા, 16-17 વર્ષના નિવાસ તે નાની ઉંમરના જુવાનડાઓ બધા. અને પછી મંડળ ચાલુ કર્યું. પછી આયા ગામની પછી જમીન અહીંયા હતી, મોટા મોટા વાડા હતા, હાથલા બાવળ એવા હતા. પછી નીણ ભરવાના વાડા હતા અહીંયા માલ માટે કૂચો ભરવાના. પછી ગામના દેજ બાપાએ વાત કરી, દેજ બાપા કે ભાઈ તમે અહીંયા જમીન આપો તમારા વાડા, તો અમારે અહીંયા ભાઈ રામાપીરનું મંદિર બનાવવું છે કે. એટલે પછી ગામના સાથ સહકાર આપ્યો. ગામના કે જો દેજ દાદા તમારે મંદિર બનાવવું હોય તો અમે અમારી જમીન તમને એમના મંદિર લેખે આપવા તૈયાર છે કે. એટલે ગામના અહીંયા જમીન આપી. પછી 9 વર્ષ થયા હતા, મંદિર આખું બાંધકામ પરિપૂર્ણ થઈ, દાદાની પ્રાણ પ્રતિષ્ઠા પણ 9 વર્ષની અંદર થઈ ગઈ. આ રમતના જે પૈસા આવ્યા અને ચોટીલામાંથી ખૂબ ફાળો આવ્યો, બહારથી આવ્યો. અને પછી જયારે મંડળ ચાલુ થયું ને ત્યારથી દર બીજે છોકરા જમાડવી જ છે, કોઈ આ મંદિર થયું જમાડવી છે એવું નહીં. હા, રમવાનું ચાલુ કર્યું નાખીને છોકરાનો પ્રસાદ પાર્યાવા માટે સણ સતત મંડળ ચાલુ થયું તે ચાલુ જ છે. અને અત્યારે દર બીજે માણસો બહુ આવે છે. બહારનું, ગામનું તો આવે છે પણ બહારનું આવે છે. ચોટીલાના આવે, ફરતા ગામડાના આવે અને કેટલું માણસ હાલીને પણ આવે છે દાદાના દર્શને. સવારનું તે સાંજના 7, 7:30 વાગ્યાની ગીમ નામ વહેતું હોય, આરતી થાય ત્યાં ની માણસો. અને પ્રસાદ પણ આખો દી ચાલુ હોય છે. અને ગામનો સાથ સહકાર સારો છે. મોટાનો પછી નાના જુવાનરાવનો બધાનો ગામ રામાપીર પ્રીતનો ભાવ બહુ ગામના વતન છે અને બહારના વતન વધારે છે. બહારના બહુ આવે છે. માનતા રાખે પીર, સંતાન ન હોય ને સંતાન પણ થાય છે. ડોક્ટર એમ કહે છે કે આ રોગ તમને નહીં મટે, તો દાદાને એમ કે દાદા હું ખાલીને તારા દર્શને આવીશ કે અથવા એક દીવો વાંચીશ તો પણ માણસો એ રીતે હાજા થઈ જાય છે. દેવજી બાપા અમારે ભુવા હતા, એ દેવજી બાપા ઝીંઝરિયા. આ હાચી સેવા એમની છે, જૂની નથી કહેતા કે ઝાડ વાવો તો મોટું થાય પછી વૃક્ષ બને, વૃક્ષમાંથી ફળ આવે. એના ઘોડે દેવજી બાપાનું આ બીજ રોપેલું છે આ બધું. પછી અમે તો માત્ર નિમિત્ત છીએ, બરાબર. એટલે એની સેવાને ભક્તિને લઈ અને આ માણસો આવે છે અને દાદા જાગૃત છે. અને એવું કીધું કે દાદા તારો ભેખ કર્યો તો આ ભીમગઢની અંદર જે રણુજા માણસો આવે ને એને એક શોધ ક્યાંય ભીમગઢની અંદર માણસો આવવા જોઈએ છે. એટલે આ બધી એની સેવાને લઈ અને વિશ્વાસના હિસાબે આ બધું હાલ્યું જાય છે.
મિત્રો, અહીં ભીમગઢ ગામમાં આવતા જ પાદરમાં આવે છે ભીમનાથ મહાદેવનું શિવાલય. ત્યાં પણ અવશ્ય દર્શન કરજો. મિત્રો, મંદિરના લોકેશનની વાત કરીએ તો રાજકોટથી થાય છે 50 કિલોમીટર. જો તમે રાજકોટથી આવો છો તો જમણી બાજુ આવે છે ભીમગઢ ગામનો રસ્તો અને અમદાવાદથી થાય છે 165 કિલોમીટર. તો તમે અમદાવાદથી આવતા હો તો ચામુંડમાના ધામ પછી આવે છે ડાબી બાજુ ભીમગઢ ગામનો રસ્તો. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે રામાપીરના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Rana Na Ramram YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમારા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. જય રામાપીર.